તો ફેમિલી મોર પણ માર બહેન તાર થઈ ગયા. પપ્પા કેમ કરતા તમે?
ફરવા જઈ.
ફરવા.
એવું હે?
હા, તાર બા મને એમ કહે કે આપણે 2000 હા.
મને કોઈ લઈ જાય ફરવા. હા, એટલે.
તાય કોઈ ગયા હું એને ફરવા ને લઈ ગયો. એ કે તમે આખલા લાડ જમણ દરિયામાં રોકાણા, તો મને તાય કે ફરવા લઈ જાઓ. ક્યાં લઈ જાવ એ ખબર નહીં, મને નહીં ખબર ખુદને. એટલે ફરવા જઈએ હવે, કા જાવું ને તો દોડા.
જાવું છે.
હા, એમ. તો ભાઈ એટલે તો સામાન બાંધી લીધો છે.
આ ગાડી ઠરી ગયેલી છે, શરૂ નહીં થઈ ઘડી.
એવું હે?
હા.
થઈ ગઈ ગાડી ચલો થઈ ગઈ.
એને ઉતરવા.
બે રહો બે રહો.
અને બાદશાહ હો.
એવું.
હા, અને બધું કામ હોય એ કરવાનું.
હા એમ. હાલો તો bye bye.
Bye bye.
Bye bye. જો ભાઈ જાય છે હવે ફરવા વહી જાય. બોલો, મને તો લઈ જાય નહીં. આમ થાય ફેમિલી, મને તો લઈ જાય નહીં. આમ છે બધું મતલબમાં. અને તો હવે આપણે છે કે બંધન પકડવાના હોય કે મારે, એટલે ભાઈ મને ન લઈ જાય. અને બંધન બંધન પકડ્યું એવું બધું છે. તો પછી કાલનો વીડિયો આપણે તમે એમાં ઘણો સપોર્ટ આપ્યો તો ભાઈ thank you દિલથી. તો ભાઈ તો કોયલ બેન ભણ અત્યારમાં બોલી ગયા, મતલબ સારું કહેવાય ભાઈ, કોયલ બોલી કે તો સારું કહેવાય. અને જાય છે મારા ઉપર ફરવા. આ ફોન હે કે દીધો નહીં, ન કરે વીડિયો બનાવીને લાવત, પણ આપણે હે કે ભાઈ કન્ટેન્ટ નથી એટલા માટે ન ગયા. બાકી તો મોજ કરો ને એવું બધું છે. તો બિનારો ભાઈ, ઇન્ફોર્મેશન પણ તમને આપતો રહું. ફેમિલી અત્યારે હે ને ભાઈ બપોર થઈ ગયા છે, બપોર થઈને પછી સાંજે ભાઈ પડવા થઈ ગઈ છે. અને આપણે પા બોખું ખોલીને ભાઈ જાય છે બંધન પકડવા, ને બંધણે પા ખાલી થઈ જશે ભાઈ, જોઈએ કો. અને બધા મસલો વહી ગયા ભાઈ. પા અમે 10 જમણથી મસમાં હતા, એટલે અમારે એક બે દિનની રજા આવી ગઈ છે, એટલે મતલબ સારું કહેવાય. તો આપણે પાસે ઘરે હેઠા તો બેસી નહીં, આપણે પાસે જઈશી બંધન પકડવા માટે ભાઈ. તો બન્યા રહો અને મજા આવે તો ભાઈ એક લાઈક કરી જો. અને આપણે પાસે થોડા થોડા વીડિયો હાલતા થઈ જાય, એટલે મને હે ને વીડિયો બનાવવાની ભાઈ મજા આવી ગઈ, નકર કાંઈ મજા આવતી નહોતી વીડિયો બનાવવાની હતી. અને એવું બધું છે ફેમિલી. બંધન પકડવા આવી જાય ને મારે પહેલાં શેતલબેન આવી ગયા. જો ભાઈ અહીંયા.
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં છો? મજામાં જ. આજમાં મેં આવી ગયા વિજયભાઈ બંધન પકડવા.
હા.
તમે ટીટમ જો.
હા, આવતા ફેમિલી ટીટમ આવી ગયો.
પકડો પકડો પકડો.
આપણે ભાઈ હા પાછો.
जाएगा तू मेरे हाथों में आजा.
હા એમ આવી ગયો ભાઈ, પકડ લીધો ટીટમ. આમ છે એટલું દોડવું પડે ભાઈ. અને ફેમિલી કોક ને ભાઈ અરે હોય ને બંદર પકડવા વાળા તો મજા આવે ભાઈ. સેજલબેન છે આપણે અરે ફેમસ ઇન્સ્યુલેશન કહેવાય કે શું કહેવાય, એ કંઈક છે ભાઈ એમ તો ભાઈ.
કાંઈ અમે તો નાના માણસ કહેવાય, તમે મોટા માણસ કહેવાય.
ના ના ઓ ભાઈ, એવું કંઈ ન હોય ફેમિલી. અને બા પૂરું સેજલબેન, હવે સોંડિયા નહીં આવે.
આ બરોબર છે.
આ બધો છે. હાલો ભાઈ, આ બધું જઈ. અને રિઝલ્ટ ભાઈ છે ને બહુ વિખાઈ ગયેલું છે, કંઈ હેરખું રિઝલ્ટ નહીં આવતું, એવું બધું છે. તો આમ જોઈએ કહો ભાઈ, તમે બહુ કંઈ પકડ્યું નથી. આ બધું છે ને ફેમિલી આવી.
ગાઈસ, તમે ઈ જોવો કે ક્યાં રીતના બધા બંધારણ રાખ્યું.
હા એમ.
અહીંયાથી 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 આમ થી કેવું મસ્ત કરે.
હમ હા, હોંડિયાને મલાવી દેવા. એટલે એટલે સુધી ભાઈ સિમેન્ટ મારી દીધી આખામાં, એટલે હોંડિયા છે ને ભાઈ જાય નહીં ત્યાં. ફેમિલી, આખું બંધ પકડાઈ ગયું છે ભાઈ, બે ટીટમ આવી જશે. જો ભાઈ, જોરદાર પાણી ઉડાડે છે ને એટલે કંઈ ખોંડી આવ્યા છે. હવે આપણે જઈ બીજા બે બંધણે. સેજલબેન પણ ભાઈ એના બંધણે વૈયા જશે. આવું બધું છે ભાઈ. અને એટલું કંઈક શાક આવી ગયું. બે ટીટમ કેવા જોરદાર આવ્યા, મસ્ત એના કન્નિંગ, વાહ, મજા આવી ગઈ. લાઈક કરજો ભાઈ. આપણે છે ને આ બંધણે આપણા બંધણે મતલબમાં પૂગી જશે ને આ તો ભાઈ લોટ ને પાણી તો એ ભાઈ દુનિયાનું છે. અને આપણે જવાનું છે હવે આપણે કે નાંદીગન કરીને મને ભૂલાઈ ગયું. નાંદિકાના બંધણે ભાઈ જઈ અને અહીંયા જરા ભાઈ મારા નાનચી કાકા ને મારા કાચ વાગે તો ભાઈ જઈએ આપણે. તો કન્ટિન્યુ ભાઈ એના રહેશો અને ના જઈને ભાઈ તમને અપડેટ આપું ભાઈ. આપણે હે કે ભાઈ નાંદિકા પાસે બંધણે જતા હતા, નાંદિકા ત્યાં આવી બોલો. એ એટલે અહીંયા કેમ આમ કર્યું તમે?
ઓલી બાજુ ઝાડ બાંધેલા છે કે છૂટા?
હા.
એમાં ટીટમ આવે, ટોટરા આવે, ઢુમા આવે, તુરા આવે, માછલીઓ આવે, કૂણું શાક હોય ને એ બધું ખાઈ જાય. તું હું જાય કે જોઈ ઓલા જોઈ આવી તો કૂણું શાક કાઢ લઈને તો બતકું ને એવું ખાઈ નહીં, તો જલ્દી જઈને ના શાક આવી બતાવી હાલો.
હાલો ફેમિલી, શાક બતાવી. હું નથી કહેતો ભાઈ, જાળ જોવા આવ્યા ને તો એક વરેડું આવી ગયું છે, જોઈએ તો ભાઈ.
આવું રેડી છે.
હા.
અને કાંટા દેખાડો તમે ગાઈસ.
અહીં જરા ભાઈ કાંટા હા હો.
છે. બે કાંટા છે, ભયંકર વાગી જાય ને તો સોયત્રા નીકળી જાય, એટલે ધ્યાન રાખીને કૃપયા કરીને કોઈ કાંટા વગર નકર ખબર પડશે.
હા હા.
પછી જે હવા થાય ને એ ખબર પડી જાય અને કાઢ લઈ 7 મહિના.
હા.
અને પછી પાછા નાખી દઈ ખોલી.
અને આગળ છે કે શાક આવે ને એ પાછા તમને બતાવીશું. તણી જતો તે ભાઈ કે કાંઈ શાક નહોતું આવતું ને નાંદી ગયો તો ભાઈ તણી જોવે ને.
એ ઓલા પણ મારી પકડે.
વાહ વાહ, હાલો ભાઈ મારી પકડ લઉં. ભાઈ શાક કેમ લાગે, પકડાઈ દા જોઈ ભાઈ. હવે સાલું વીડીએ.
પકડાઈ.
પકડાઈ ગયો, પકડાઈ ગઈ માયલી ભાઈ, પકડાઈ ગઈ છે. તો ભાઈ કાઢ લઈ આવું બધું શાક અને પછી તમને હું બંધણે દઈને ભાઈ બતાવું. ભાઈ ઘણું શાક પકડી લીધું છે ભાઈ. આમ જુઓ, ટીટમ ને આમ વરેડીને એવું ભાઈ ઘણું બધું છે. કેટલું છે એના દીકા?
600-700 ગ્રામ હશે.
હા.
600-700 ગ્રામ હશે.
છે. હાલો ભાઈ, ભાગી તો હવે. ફેમિલી, આમાં છે ને ભાઈ એક ખોંડિયું છે મોટું. જુઓ ભાઈ, કેવો લાલ સકો અને પટ્ટો છે ને ભાઈ. આમ જુઓ, કાયતરા હોંડિયા, મસબાના હોંડિયા છે ને ફેમિલી અહીંયા આવે છે ભાઈ. અને એટલું ઓલરેડી શાક પકડ્યું છે આપણે ઓલા બંધણનું. આમે મોટું હોંડિયું નાખી દઈએ, આ ઝીંગા કરતાં મોટું હોંડિયું ફેમિલી, તમે વિચાર કરો. અને બીજા થોડાક મેં હોંડિયા પકડ્યા તો આ બંધણના, તો એ પણ ભાઈ હોંડિયા નાખી દઉં બોખામાં. આમ છે ભાઈ જુઓ. અને એ તો આપણે ભાઈ હોંડિયા પકડશું. આમ જુઓ, નાના નાના તો બધા આમાં દોડી ગયા. આમ છે ભાઈ, કન્ટિન્યુ મજા આવે ભાઈ. ફરપાન મારવા ગયેલા હે ભાઈ, પાછા ફરવા ફરવા જાય કે પછી ને આટો મારવા જાય મને કઈ ખબર નહીં. અને જોઈ ફરવા તો ભાઈ જાય નહીં, એના કામ છે નહીં ભાઈ ફરવું ઈ. પણ પાછા જાય તે આપણું આમાં કંઈ કહેવાય નહીં. અને બંદર પકડવામાં છે ને ફેમિલી, આપણે ફોકસ કરીએ હમણાં થોડીક વાર. તો હોંડિયાજી ભાઈ બહાર હોય કે આ બધા પકડ લઈ ભાઈ. ઘણા પા હોંડિયા બહાર છે ને, લાલ પટ્ટો ફેમિલી હોંડિયા.
કોઈ જાણે હોંડિયા નહીં આવે ને એવા હોંડિયા આ જવળમાં ભાઈ આવ્યા, મોટા મોટા હોંડિયા ભાઈ, કાંઈતરા હો ભાઈ બધાય. તો મેનારો થોડોક શાક વધારે શાક પકડીને ભાઈ તમને બતાવી દઉં અને લાઈક બાઈક કરી દેજો ને આ દાળ આપણે જોવાનું બાકી છે. તો આમાં શેળવો બેળવો આવે એ પણ હું તમને ભાઈ બતાવી. અને ઓલરેડી છે ને ભાઈ હોંડિયા જો ભાઈ અહીંયા જરા જરા આવી રીતે ભાઈ કંઈક પકડવાના હોય હોંડિયા. અને આમાં અમારે છોટું સૂટું બહુ શાક રમતું હોય આ બંધણમાં, કારણ કે આ બંધણ છે ને ફેમિલી સેત એવું. આ તો આપણે કહેવાય સાદો વીડિયો બનાવી, નકર બાકી શાક પકડતા હોય એ બતાડ્યું ને તો મજા આવી જાય ભાઈ તમને જોવાની પણ. અને ઓહો, અહીંયા જો ફેમિલી કેટલા બંધા હોંડિયા પકડ લઈ, વાહ વાહ. ઓહો, દેશી હોંડિયા મોટા મોટા હા પાછા અહીંયા જો. ઓહો ઓહો ઓહો, ટીટમ, વાહ વાહ, માછલીને પૂરું સેપટું એવું બધું શાક પકડ્યું છે ભાઈ. હોંડિયા આવી આવે તો છે હો ભાઈ, મતલબ આમ છે ભાઈ. હાલો ભાઈ પૂરા હોંડિયા જો ભાઈ છે, પણ એ પછી આપણે અથોલ લેવું. બાકી પૂરા આવે ભાઈ અથોલવાનું છે, થોડુંક અથોલ લઈએ ને પછી અથોલીને પછી તમને બંધણમાં કેટલી મચ્છી આવી ને તમને એ બતાડી દઉં. કારણ કે હવે કે ભાઈ અથોલવામાં આવી ગયું, એક હાથમાં કેમેરો ને એક હાથમાં ખોલી એમ નહીં હાલે, કારણ કે હોંડિયા પા અથોલવાના છે, પા પકડાશે નહીં એટલા માટે ભાઈ. ફેમિલી હવે આ હોંડી છે કે ફેમિલી બહુ ધોળી લીધું છે, ધોળી લીધું મતલબ હવે એને પકડીને ખોલી નાખી દઈ. બહુ મોટું છે પાછું ભાઈ. અને અહીંયા જોવો ભાઈ કેટલા બંધના લાલ પટ્ટો અહીંયા જરૂર ભાઈ, આને ખોલામાં નાખી દઈએ, અહીંથી ને અહીંથી પકડીને આમ ખોલામાં નાખી દેવાનો હોય, એટલે હે બહુ આપણે પકડવા ન પડે હોંડિયા. શું ફેમિલી આમ થાય ભાઈ ભાઈ ભાઈ. અને ખોલામાં પાછું શાક છે હો ફેમિલી, તમે એમ ન માનતા કે કાંઈ શાક નહીં આવતું, બાકી શાક તો આવે છે પણ ખોલામાં ગળી દે ને. અહીંયા જો ભાઈ મૂસલ લાવે. ખોલો છે ને આપણે પકડાઈ ગયો છે. આમ જો હોંડિયા આવ્યા, એક જ નંબર આવી જશે બધા. જો આ બે મોટા હોંડિયા, પછી આ, પછી બીજા બધા દેશી. હે હોંડિયા તો સુપર છે ભાઈ, સુપર સુપર, કાંઈ ઘટે નહીં ભાઈ હોંડિયામાં. આપણે આમ નાખી દઈ બોખામાં, બોખામાં પાછા ભાઈ એટલા હોંડિયા કાંઈ થઈ ગયેલા છે. મતલબ હવે કે હોંડિયા થોડા થોડા ખોટ જવા છે ને તો ભાઈ ચાલુ થઈ જશે આ પણ વાંધો નહીં આવતો ભાઈ. બાકી હોંડિયાની ક્વોલિટી તો જોવો ફેમિલી તમે એકવાર, બહુ મોટા હોંડિયા આવ્યા આજકાલ ભાઈ. આવી રીતે પકડી પકડીને નાખવાના હોય.
જો ભાઈ, કેમ પણ ફેમિલી નાખી દીધા આપણે ભાઈ, થોડાક જ રાશે. હવે ખોલો બોલો પકડાઈ ગયો છે. હવે એક જાળ જોઈ આવું, પછી એમાં શું મચ્છી આવે તમને બતાડી દઉં, મતલબમાં મચ્છી. અને પછી ભાઈ ભાગું ઘરે, પછી મારા પપ્પા આવી જાય કે એ નહીં આવતા, એ આ વિડીયોમાં ખબર પડી જાય તમને લગભગ. હવે આવશે કે નહીં આવે. 4:30 તો થવા થઈ જ જશે સુરત દાદા જરા ભાઈ એટલે. અને જાળમાં ભાઈ કાંઈ આવ્યું નથી ભાઈ, જો દેખાય કાંઈ કાંઈ દેખાતું છે નહીં મતલબમાં. તો ભાઈ ભાગ્ય ઘરે ભાઈ, ઘરે જઈને તમને ઇન્ફોર્મેશન આપતો રહી. એટલે મારું પણ માર ભાઈ ને ભાઈ ફરવા જલા હતા, તો ભાઈ વીએ વાસે હવે. કા બાપા, કેમ ગયેલા હતા હવે તો કહો?
અમે બટા ફરવા ગયા, પણ થોડાક સુધી ફરીને વીએ આવ્યા.
એવું હે?
હા, મામાના ઘરે જઈને વીએ આવ્યા.
લે, મામાના ઘરે ગયેલા હતા, ઓહો.
પછી આગળ કઈ મૂડ ન આવ્યું કે પછી મૂડ વિખાઈ ગયું કે મૂડે વિખાઈ ગયું ને બધું વિખાઈ ગયું. પછી અમે કે હવે નહીં જાવ. પછી મામા પાસે જઈને ખાઈ બાઈને વી આવ્યા.
એવું કર્યું બા?
તો અહીંયા તો પણ બીજું તો શું કરવું? મૂડ ન આવે તો મજા ન આવે. જો, ડુંગળી લેતા આવ્યો.
હા.
હા, બધું ઠેલિયું છોડવા મળો, હાલો ફટાફટ.
હાલો ભાઈ, બધું લેતા આવ્યા છે. આવું બધું છે ફેમિલી.
હાલો, જવા જો આમ બધું.
ચાલો, પેલા બધું છોડી લો.
જો, એટલું કઈ કટાણું કર્યું. 7200.
200.
હા, તો ખાલી આ એક એટલી થેલીમાં ખામી ગયો, 7200. આ કઈ ગેટ છૂટે એમ નહોતી હું.
એટલે છે કે ફેમિલી કાપી નાખવું પડે ભાઈ થેલી, કારણ કે ગાંઠ છૂટે એમ ન હોય તો પછી.
હા, આમાં 7200નું.
ઓહો.
ખાલી એટલો જ સામાન જ આવ્યો. હાલો, રિંકો બેન.
હાલો ભાઈ, હાલો, બધું વેવી નાખીએ હવે. તો તમે બીજું કઈ લાવ્યા?
આ 10-12 હજારનો તો સામાન
ઘડિયાળ લીધી હતી.
જો ફેમિલી, આ ઘડિયાળ તમને ભાઈ દેખાણો નથી, લીધી હતી.
ને એ એને ઘડિયાળ લીધી હતી, ફરવા લઈ ગયા, ઘડિયાળ લીધી હતી. અમારે ફરવા જવું ને કઈ પોગ્યા નહીં, આળા સીડી ગયું ને કઈ મૂડે ન આવ્યું ને ફરવાનું બંધ રાખ્યું ને ઘડિયાળ લઈ અને રાજી કરીને વી આવ્યો. બાયુને સમજાવવું ના તો હું ડાબા હાથનો ખેલ જો.
ઘડિયાળ લીધી હતી તો બહુ કહેવાય ને.
ઘડિયાળ તો
મસ્ત મજાની છે ને.
મસ્ત મજાની છે હો ભાઈ. જો અત્યારે 5:30 થઈ ગયા છે. એમ છે હો ભાઈ ત્યાં.
હાલો, જય માતાજી બધા મિત્રોને. છે ને અમારે વિજયને આગળ કરવાનો છે આપણે, એટલો આગળ કર્યો એટલો હજી વધારે વધારે આગળ કરવાનો છે અમારે વિજયને. કેમ કે જેમ નાનજીભાઈ આગળ થયેલા છે એમ અમારે વિજય આગળ થાય. તમે કરશો બધા વિજયને આગળ કરી દેજો. તમારો ખૂબ ખૂબ આભાર.
આવું બધું છે ભાઈ કન્ટિન્યુ. અને તો બાકી સપોર્ટ કરજો તો સારું. અને ભાઈ તમે એટલો એટલો સપોર્ટ કર્યો એટલે ભાઈ દિલથી thank you, ધન્યવાદ. તો આવું બધું છે તો ફેમિલી મળશું ન આવડ્યું છે તેને વાંધો છે ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.